Hi friends, welcome back my YouTube channel. તમે બધા કેમ છો? I hope બધા મજામાં અને સ્વસ્થ હશો. તો સૌથી પહેલાં બધાને જય શ્રી કૃષ્ણ. અને હા ફ્રેન્ડ, શું તમારા pudla બી આવી રીતે બગડે છે? તમે જ્યારે pudla બનાવો ત્યારે શું આવી રીતે જ થાય છે? તો ચલો આજે આપણે બેસનના પુડલાની રેસીપી શીખીશું અને એને કેવી રીતે બનાવવા એ બી આપણે શીખીશું. અને જો તમે મારી રીતથી, હું જે રીતે બતાવું એ રીતે તમે pudla બનાવશો તો તમારા pudla સોફ્ટ અને ખાવામાં ટેસ્ટી એવા સરસ એવા pudla ઉતરશે. તો ફ્રેન્ડ્સ, આ રેસીપી તમે લાસ્ટ સુધી જોજો અને લાઈક કરજો, પ્યારી સી કમેન્ટ કરજો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો ચલો આપણે આજે pudla કેવી રીતે બનાવવા અને પુડલાને શું ટ્રીક અપનાવીને બનાવવા એ આપણે શીખીશું. તો શરૂ કરીએ. તો ફ્રેન્ડ્સ, તમે જોઈ શકો છો અહીંયા મેં બાઉલમાં 3 કપ ભરીને બેસનનો લોટ લીધો છે. તમે તમારા ક્વોન્ટિટી હિસાબથી લઈ શકો છો. અહીંયા હું 2થી 3 જણા ખાઈ શકે એટલા હું બેસનના pudla બનાવવાની છું. અને હા ફ્રેન્ડ્સ, આમાં મેં બેસન તો 3 કપ લીધા છે, પણ અડધાથી બી ઓછો એવો મેં ઘઉંનો લોટ બી અહીંયા એડ કર્યો છે કે જેનાથી ટેસ્ટ બી સારો આવે. અને ઘઉંના લોટની જગ્યાએ તમે સૂજી બી એડ કરી શકો છો, એનાથી બી pudla ખૂબ જ ટેસ્ટી બને છે. અને હવે આપણે બંને લોટને, બેસન અને જે મેં ઘઉંનો લોટ થોડો એડ કર્યો છે, એ બંનેને આપણે સારી રીતે મિક્સ કરી દઈશું. મિક્સ થઈ ગયા પછી આપણે એમાં મસાલા એડ કરીશું કે જેથી આપણા pudla એકદમ ટેસ્ટી બને. જેમાં મેં અહીંયા સૌથી પહેલાં અજમો એડ કર્યો છે, એમાં જીરું એડ કર્યું છે, હળદર એડ કરી છે, મરચું છે, ધાણા જીરું પાવડર છે, આમચૂર પાવડર છે, થોડી હિંગ બી એડ કરી છે, મીઠું બી એડ કર્યું છે. ટેસ્ટ અકોર્ડિંગ તમને જે તમારી ક્વોન્ટિટી હોય એ પ્રમાણે તમે અહીંયા મસાલા એડ કરી શકો છો. તો આપણે આમાં થોડું થોડું પાણી બી ઉમેરતા જઈશું અને એને બરાબર મિક્સ કરતા જઈશું. તમે જોઈ શકો છો, અને આપણે બરાબર મિક્સ કરવાનું છે કે જેથી અંદર ગાંઠો, લમ્સ રહી ના જાય. જો લમ્સ રહી જશે તો પછી આપણા pudla બરાબર ઉતરશે નહીં. એના માટે આપણે બરાબર એને ફેંટવાનું છે, એને મિક્સ કરવાનું છે. તમે જોઈ શકો છો કે આપણું બેટર એકદમ સ્મૂથ થઈ ગયું છે. પછી આપણે એમાં મેં અહીંયા ચોપ કરેલી મેં ડુંગળી એડ કરી છે.
અહીંયા તમે અધર વેજીટેબલ બી એડ કરી શકો છો, જેમ કે કેપ્સિકમ છે, ગાજર છે, બીટ છે વગેરે. તમારા ઘરમાં જે વેજીટેબલ પડ્યું હોય એ તમે એડ કરી શકો છો. અહીંયા મેં ડુંગળી અને એક બટેકું બી ચોપ કરીને એડ કર્યું છે અને બંનેને મેં મિક્સ કરી દીધું છે. મિક્સ કર્યા પછી જો બેટર બહુ થીક લાગતું હોય તો આપણે એમાં થોડું પાણી એડ કરીશું, જેથી કરીને આપણા pudla જાડા. જો આપણા pudla થીક બનશે તો વચ્ચેથી કાચા રહી જશે અને કાચા pudla કોઈ ખાશે નહીં, ખાવામાં મજા બી નહીં આવે. એટલે આપણે એમાં એ બેટરને બરાબર આપણે એ રીતે બનાવવાનું છે કે આપણા pudla થીક બી ના બને અને બહુ પતલા બી ના બને, અને જેથી કરીને સરસ બંને બાજુ ચડી બી જાય અને એનો ટેસ્ટ બી સારો આવે. અને અહીંયા મેં ચીલી ફ્લેક્સ એડ કર્યા છે, જેથી કરીને આપણા પુડલાનું થોડું ટેંગી ટેસ્ટ આવે, ખાવામાં સરસ લાગે. તો તમે જોઈ શકો છો, અહીંયા મેં pudla બનાવવા માટે પેન લીધી છે. પેન ગરમ થઈ જાય એટલે એમાં તેલ એડ કરીને, ઓઇલ એડ કરીને એમાં આપણે પુડલાનું બેટર રાખીશું. બેટર આપણે બરાબર એ રીતે પાથરવાનું છે કે આપણા pudla સરસ બહુ મોટા બી ના બને, બહુ નાના બી ના બને અને ક્યાંય ચોટે બી નહીં. આગળ જે તમે જોયું કે જે pudla બગડે છે, તમે જો આ રીતથી બનાવશો, આ ટ્રીકથી બનાવશો તો આપણા pudla બગડશે બી નહીં અને સારા એવા pudla ઉતરશે. એને આપણે થોડીવાર ઢાંકી દેવાનું છે, જેથી કરી વરાળમાં એ ચડી જાય છે. અને જ્યાં જરૂર લાગે ત્યાં ઓઇલ તમે આજુબાજુ રાખી શકો છો. જોઈ શકો છો આપણો પુડલો કેટલો મસ્ત ઉતર્યો છે ગાઈસ. એવી જ રીતે આપણે બીજો પુડલો પણ એવી રીતે ઉતારીશું. તો જો તમે આ રીતે તમે pudla બનાવશો તો તમારા pudla ચોટશે બી નહીં અને આખો પુડલો ઉતરશે. ને પુડલાને કમસે કમ 1થી 2 મિનિટ એને રહેવા દેવાના છે, ઉપર કંઈ બી એવું કંઈ ઢાંકીને રહેવા દેવાના છે કે વરાળથી એ બંને બાજુ ચડી બી જાય છે અંદર સુધી અને એ નીચે જે પેન છે, તવી છે, એને ચોંટતા બી નથી ને આખો પુડલો આપણો તૈયાર થાય છે. તો જુઓ, બન્યા છે ને? જુઓ કેટલો મસ્ત પુડલો ઉતર્યો છે આપણો. ખાવામાં બી ટેસ્ટી છે અને દેખાવામાં બી સુંદર લાગે છે. તો તમે જોઈ શકો છો.
આવી રીતે તમારે જેટલા બી pudla બનાવવા હોય એટલા તમે બનાવી શકો છો. તો ફ્રેન્ડ્સ, તમે રાહ શાની જુઓ છો? તમે બી તમારા ઘરે એકવાર જરૂર ટ્રાય કરો અને મને કમેન્ટ બોક્સમાં લખીને બતાવો કે તમારા pudla કેવા ઉતર્યા છે. અને ફ્રેન્ડ્સ, આ pudla એક એવી વાનગી છે કે જે ઝડપથી બની જાય છે અને એ મોર્નિંગમાં બી આપણે લઈ શકીએ છીએ અને સાંજે ઇવનિંગ ટાઈમે આપણે સ્નેક્સ તરીકે બી લઈ શકીએ છીએ અને બાળકોને ટિફિનમાં બી આપી શકીએ છીએ. આ નાસ્તો સો ફ્રેન્ડ્સ, તમને આ રેસિપી ગમી હોય તો પ્લીઝ લાઇક, શેર અને કમેન્ટ જરૂર કરજો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.